નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું આપને ITIમાં ચાલતા સર્વેયર ટ્રેડ અંતર્ગત કંપાસના સમાયોજન વાપરવાની રીત વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. કંપાસની સમાયોજન વાપરવાની રીત. કંપાસ સર્વેક્ષણ શરૂ કરતા પહેલાં પ્રિઝમેટિક કંપાસનું હંગામી સમાયોજન કરવું જરૂરી છે, જેથી સર્વેક્ષણમાં આવતી ત્રુટિ નિવારી શકાય છે. એટલે કે જ્યારે તાલીમાર્થી ફિલ્ડ પર સર્વે કામ કરવા જાય છે એ પહેલાં એ સાધનનો એ કઈ રીતે ફિલ્ડ પર ઉપયોગ કરશે એનું એને જ્ઞાન હોવું અને એની આવડત હોવી ખૂબ જરૂરી છે. એક્ઝામ્પલ તરીકે, જ્યારે આપણે ચેઇન સર્વે ફિલ્ડ પર કરવા જઈએ છીએ, ચેઇન સર્વે શરૂ કરતાં પહેલાં એ ચેઇનને કઈ રીતે ફોલ્ડ કરશે, અનફોલ્ડ કરશે એની એને પ્રાથમિક સમજ હોવી જરૂરી છે. કારણ કે જો સર્વે કામ કરતાં પહેલાં જો ચેઇન ગૂંચવાઈ જશે તો એને અનફોલ્ડ અથવા ફોલ્ડ કરવી ખૂબ કંટાળાજનક છે અને સમય પણ વધારે માંગી લે છે. આ માટે દરેક તાલીમાર્થીને કોઈ પણ સર્વે કામ કરતાં પહેલાં એ સર્વેમાં જે પણ સાધનનો ઉપયોગ કરશે એનું એ ફિલ્ડ પર કઈ રીતે ઉપયોગ કરશે એની સમજ હોવી ખૂબ જરૂરી છે. તો આજે આપણે કંપાસ સર્વેક્ષણને ફિલ્ડ પર જતાં પહેલાં કંપાસને કઈ રીતે સેટિંગ કરીશું એનું માર્ગદર્શન લઈએ. કંપાસનું હંગામી સમાયોજન એ એવું સમાયોજન છે કે કંપાસને જે સ્ટેશન પર ગોઠવવામાં આવે તે દરેક સ્ટેશને કરવું પડે છે. હંગામી સમાયોજનમાં નીચે મુજબની પ્રક્રિયા કરવામાં આવે છે. કંપાસનું હંગામી સમાયોજનના ત્રણ તબક્કા. પહેલું કેન્દ્રીકરણ એટલે કે સેન્ટરિંગ, બીજું સમતલીકરણ એટલે લેવલિંગ અને ત્રીજું ફોકસિંગ. કેન્દ્રીકરણ એટલે કે કેન્દ્રીકરણમાં આપણે સૌપ્રથમ શું કરીશું તે જાણીએ. તો કંપાસને ફિલ્ડ પર લઈ જઈને બરાબર તેના સ્ટેશન પર ગોઠવવાની ક્રિયાને કેન્દ્રીકરણ કહેવાય છે. કંપાસની નીચેથી ઓળંબો એટલે કે પ્લમ્બોબ લટકાવીને અથવા એક નાની કાંકરી કંપાસના તળિયેથી નીચે તરફ મુક્ત રીતે પડવા દઈને કંપાસનું કેન્દ્રીકરણ કરવામાં આવે છે. જરૂર જણાય તો કંપાસની ગોળીના પાયા આગળ પાછળ કે ડાબી જમણી બાજુ ખસેડવામાં આવે છે, જેથી ઓળંબો કે કાંકરી નીચે જમીનમાં ખોડેલા સ્ટેશન પેગ ઉપર જો ઓળંબો પેગની ટોચ પર સ્થિર થાય અથવા કાંકરી પેગની ટોચ પર પડે તો કેન્દ્રીકરણ સાચું છે. એટલે કે આ પ્રક્રિયા એટલે કે કાંકરી ઓળંબા પર લાવવાની ક્રિયા અથવા નીચે ખોડેલા પેગ પર પડવાની પ્રક્રિયા આપણે 2થી 3 વાર રિપીટ કરીશું, જેથી આગળ જતાં કોઈ ત્રુટિ આવે નહીં. અને જો કેન્દ્રીકરણ સાચું નહીં થાય અથવા જો આમ ના થાય તો ટ્રાયપોડના પાયાને વ્યવસ્થિત આગળ પાછળ કરીને સુધારી શકાય છે.
બીજો તબક્કો છે સમતલીકરણ. કેન્દ્રીકરણ થઈ ગયા પછી આપણે કંપાસનું સમતલીકરણ કરીશું. કંપાસનું કેન્દ્રીકરણ થયા પછી ગોળીના મથાળે રાખેલા બોલ અને સોકેટ વ્યવસ્થાને ઢીલી કરી ડબ્બીને એવી રીતે ગોઠવવામાં આવે છે કે જેથી કંપાસની અંકિત રિંગ ડબ્બીમાં મુક્ત રીતે હરીફરી શકે. આ રીતે કંપાસને ક્ષૈતિજ તલમાં લાવવાની ક્રિયાને સમતલીકરણ એટલે કે લેવલિંગ કહે છે. ત્રીજો તબક્કો છે ફોકસિંગ. સેન્ટરિંગ અને લેવલિંગ થઈ ગયા પછી કંપાસનો ત્રીજો તબક્કો ફોકસિંગ. ફોકસિંગ આપણે કઈ રીતે કરીશું તે જાણીએ. કંપાસની અંકિત રિંગ ઉપરના અંકો સ્પષ્ટ અને મોટા ના દેખાય ત્યાં સુધી ફોકસિંગ સ્ટડની મદદથી પ્રિઝમને ઊંચો કે નીચો કરવામાં આવે છે, જેને ફોકસિંગ કહેવાય છે. પ્રિઝમની ઊંચાઈ નિરીક્ષક એટલે કે સર્વેયરની દ્રષ્ટિ પર આધારિત છે. પ્રિઝમની કોઈ ઊંચાઈ ફિક્સ હોતી નથી, પણ નિરીક્ષકને જે જગ્યાએ અનુકૂળ લાગે, જે ઊંચાઈએ અનુકૂળ લાગે એ રીતે એ રાખી શકે છે. પ્રિઝમેટિક કંપાસનું હંગામી સમાયોજન થઈ ગયા પછી ઘણીવાર પ્રિઝમેટિક કંપાસનું કાયમી સમાયોજન કરવું પણ એટલું જ અગત્યનું હોય છે. પ્રિઝમેટિક કંપાસનું કાયમી સમાયોજન કઈ રીતે કરીશું તે જોઈએ. પહેલું, દર્શન વેદિકાનું સમાયોજન એટલે એડજસ્ટમેન્ટ ઓફ ઓબ્જેક્ટ વેન. બીજું, ચુંબકીય સોયનું સમાયોજન એટલે એડજસ્ટમેન્ટ ઓફ નીડલ. દર્શન વેદિકાનું સમાયોજન, એડજસ્ટમેન્ટ ઓફ ઓબ્જેક્ટ વેન. કંપાસનું સમતલીકરણ એટલે લેવલિંગ કર્યા પછી તેની દર્શન વેદિકા ઉર્ધ્વસમ રહેવી જોઈએ. આ બાબતની ચકાસણી કરવા માટે કંપાસથી થોડે દૂર એક ઓરંબો દોરી વડે લટકાવો અને તેની દોરીને દર્શન વેદિકામાંથી જુઓ. દર્શન વેદિકામાં રહેલો તાર અને ઓરંબાની દોરી એકબીજાને સમાંતર હોવા જોઈએ. જો દર્શન વેદિકાનો તાર અને ઓરંબાની દોરી એકાકાર ન થતા હોય તો દર્શન વેદિકા તળિયાની એક બાજુએ કાનસથી ઘસો અથવા કાગળનું પેકિંગ મૂકો. ચુંબકીય સોયનું સમાયોજન એટલે એડજસ્ટમેન્ટ ઓફ નીડલ. ચુંબકીય સોયનું નીચેની બાબતો માટે સમાયોજન કરવામાં આવે છે. એક, સંવેદનશીલતા એટલે સેન્સિટિવિટી. સોયની સંવેદનશીલતા નીચેના કારણોસર ઘટી જાય છે. સોયનું ચુંબકત્વ ઘટી જવાથી, ક્લિક એટલે કે પીવોટ, જે આપણે કંપાસના પાર્ટમાં જોયું, ક્લિક પીવોટ બુઠ્ઠી થઈ જવાથી. કંપાસનું લેવલિંગ કર્યા બાદ સોયને તેના ક્લિક ઉપર નીચે કરો. જો સોય જલ્દીથી સ્થિર થઈ જાય તો તે મંદતા દર્શાવે છે, જે મંદતા નીચે પ્રમાણે દૂર કરવામાં આવે છે. ક્લિક એટલે કે પીવોટને ઝીણી કાનસ વડે ઘસીને અણીદાર બનાવો. સોયને મેગ્નેટ બારથી ચુંબકત્વ આપો.
બીજું, સોયનું સમતોલન એટલે કે બેલેન્સિંગ the needle. કંપાસનું લેવલિંગ કરી સોયને તેના ક્લિક પર નીચી લાવો. આ વખતે સોય ક્ષિતિજ રહેવી જોઈએ. જો સોય ક્ષિતિજ ન રહે તો સોયને બહાર કાઢી તેના પરના કાઉન્ટર વેઇટને ખસેડી સોયનું સમતોલન કરવું. ત્રીજું, સોયને ઉર્ધ્વ સમતલમાં સીધી કરવી એટલે સ્ટ્રેટનિંગ the needle vertically. સોય સીધી છે કે નહીં તથા ખીલી કેન્દ્રમાં છે કે નહીં તે ચકાસવું જોઈએ. આ ચકાસણી સોયના બંને છેડાના વાંચનાંક લઈ કરી શકાય છે. બંને છેડાના વાંચનાંકનો તફાવત 180 ડિગ્રી થવો જોઈએ. જો આ 180 ડિગ્રી ના થાય તો જુદા જુદા સ્થાન પરના સોયના બંને છેડે વાંચનાંક લેવાથી તેમનો તફાવત અચળ રહે તો ખીલી કેન્દ્રમાં જ છે એમ કહેવાય છે. પરંતુ સોય સીધી નથી. વાંકી સોયને સુધારવા માટે જે બાજુ સોય વાંકી હોય તેનાથી વિરુદ્ધ દિશામાં તેને વાળવી જોઈએ. ક્લિકનું સમાયોજન એટલે એડજસ્ટમેન્ટ ઓફ પિવોટ. ક્લિક બરાબર અંકિત રિંગના કેન્દ્રમાં હોવી જોઈએ. આ ચકાસણી કરવા માટે જુદા જુદા સોયના બંને છેડાના વાંચનાંકોનો તફાવત અચળ ન રહેતો હોય તો ક્લિક અંકિત રિંગના કેન્દ્રમાં નથી એમ કહેવાય. આ ખામી દૂર કરવા સોય પરથી ઉપાડી લઈ ક્લિકને પકડ વડે એવી રીતે વાળો કે જેથી તે અંકિત રિંગના કેન્દ્રમાં આવે. ફરીથી સોયને ક્લિક પર મૂકી બંને છેડાના વાંચનાંકનો તફાવત માપો, જે 180 ડિગ્રી થવો જોઈએ. હવે આ લેસનના અંતે આપણે થોડા પ્રશ્નોની ચર્ચા કરીશું. કંપાસ સર્વેક્ષણ શરૂ કરતા પહેલાં પ્રિઝમેટિક કંપાસનું હંગામી સમાયોજન કરવું શા માટે જરૂરી છે? તો હંગામી સમાયોજન કરવાથી સર્વેક્ષણમાં ત્રુટિ નથી આવતી. જો ફિલ્ડ પર પ્રિઝમેટિક કંપાસને બરાબર ગોઠવવામાં જ ના આવેલો હોય તો શરૂઆતના સ્ટેજથી જ કામમાં ત્રુટિ આવશે અને એ ત્રુટિ ન આવે એ માટે આપણે કંપાસનું હંગામી સમાયોજન કરીશું. બીજો પ્રશ્ન, કંપાસનું હંગામી સમાયોજનની પ્રક્રિયા અથવા એના તબક્કા જણાવો કે કંપાસને ફિલ્ડ પર કઈ રીતે આપણે સેટિંગ કરીશું. તો એક, કેન્દ્રીકરણ એટલે કે સેન્ટરિંગ, બીજું સમતલીકરણ એટલે લેવલિંગ અને ત્રીજું ફોકસિંગ. કેન્દ્રીકરણમાં આપણે કંપાસને કેન્દ્રમાં લાવીશું, સમતલીકરણમાં ગોળીના પાયા આગળ પાછળ કરી આપણે સોયને લેવલિંગ કરીશું અને ફોકસિંગમાં આપણે રીડિંગ લઈશું. કેન્દ્રીકરણ એટલે શું? તો કંપાસને બરાબર તેના સ્ટેશન પર ગોઠવવાની ક્રિયાને કેન્દ્રીકરણ કહેવાય છે. સમતલીકરણ એટલે શું? એટલે કે લેવલિંગ એટલે શું? તો કંપાસને ક્ષૈતિજ તલમાં લાવવાની ક્રિયાને સમતલીકરણ એટલે કે લેવલિંગ કહે છે.
સારાંશ: આ લેસનમાં આપણે કંપાસનો પરિચય, કંપાસનું હંગામી સમાયોજનના ત્રણ તબક્કા, એટલે કે કંપાસને ફિલ્ડ પર કયા ત્રણ તબક્કામાં આપણે સેટ કરીશું તે જોયું અને પ્રિઝમેટિક કંપાસનું કાયમી સમાયોજન કઈ રીતે કરીશું તે જોયું. આભાર.